આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને દેવા માટે આવ્યા છીએ કે ભાજપના જે સભ્યો બનાવે છે એમાં રાજકોટમાંથી જેટલા લોકો કાર્યકરો છે અને હોદ્દેદારો છે ભાજપના, એ લોકો દસ દસ અગિયાર વાગે રાત્રે જ્યાં ગરીબ માણસો સૂતા હોય, ઝૂંપડામાં સૂતા હોય, પરપ્રાંતિ હોય, કોઈ થેલાવાળા હોય, કોઈ રિક્ષાવાળા હોય કે કોઈ પણ ધાક ધમકી આપીને પરાણે સભ્ય બનાવે છે. એટલે એ તદ્દન ગેરવ્યાજબી છે, આવું ન થવું જોઈએ.
અ, કેટલી જગ્યાએ આપને આ સમસ્યા?
આવું અનેક જગ્યાએથી અમને ફરિયાદો મળી એટલે અમારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવવું પડ્યું છે. સ્કૂલોમાં જાય, કોલેજોમાં જાય, શનિવારીમાં જાય અને રવિવારીમાં જાય, એની સાથે વિજિલન્સ ખાતું હોય અને કોર્પોરેશનના ખાતાવાળા એની સાથે હોય છે અને એને દબાવે છે. જ્યાં ત્યાં બેનરો માર્યા છે એ બેનરની પણ મંજૂરી નથી લીધી, નથી એના પૈસા ભર્યા. સ્કૂલની અંદર, કોલેજની અંદર જવાની એને શું જરૂર હોય? નાના નાના છોકરા પાસેથી મોબાઈલ લઈને સભ્ય બનાવે છે. કોલેજ કોલેજોમાં જાય, નાના થેલાવાળા જાય, બકાલા માર્કેટમાં જાય. અરે એના આકાએ જે એને ટાર્ગેટ આપ્યો છે એ પૂરો કરવા માટે એ રઘવાયા થયા છે. એટલે આ લોકો ગમે એને સભ્ય બનાવે છે, પરપ્રાંતીય હોય તો ભલે, ના હોય તો ભલે, ધાક ધમકીથી બનાવે છે. બનાવો એનો અમને વાંધો નથી, પણ આ રીતે ન બનાવો. જો આ રીતે ચાલશે તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન કરીશું.
આવેદનપત્ર પાસે આવ્યું હતું.
આમ આદમી પાર્ટીમાંથી રાજલબેન ગઢવી, રાજકોટ મહિલા પ્રમુખ છું. આજનું આવેદન અમારું એ છે કે જે સામાન્ય માણસને સદસ્ય અભિયાન જે ચાલી રહ્યું છે ભાજપનું, તો સામાન્ય માણસ જે ભાજપ હારે છે જ નહીં એને લેવા માટે બળજબરી કરી રહ્યા છે કે ધંધા પાણી તમારે અહીંયા ચલાવવા છે તો અમને આ તમારો મોબાઈલ આપો. એમાં જે ઓટીપી આવે છે એ ઓટીપી જબરજસ્તી લેવામાં આવે છે. પછી સ્કૂલોમાં જાય છે, કોલેજોમાં જાય છે, શાકભાજીવાળા લારીવાળાને ઊભા રાખીને પણ એ સદસ્ય અભિયાન એનું પરાણે ચલાવવામાં માંગે છે. તો આવી ભાજપની તાનાશાહી ક્યાં લગી ચાલશે? જ્યારે પબ્લિક તમારી સાથે જ નથી તો પરાણે આવી ધાક ધમકીથી પબ્લિકને હેરાન શું કામ કરવા માંગો છો?
આપને અંદાજે કેટલા પ્રશ્નો આવા જોવા મળ્યા?
અમે જો મારી બેબીને હું સ્કૂલે મૂકવા જાઉં છું તો ત્યાંથી કમ્પ્લેન પણ આવી છે. શાકભાજી વાળા આવે છે તો કે બેન, આ ભાજપ વાળા શું કરી રહ્યા છે, અમારો મોબાઈલ લઈ લે છે, એમાં ઓટીપી માંગે છે. જે અભણ માણસ છે એને તો ખબર જ નથી, તો એ લોકોને એવું કહેવામાં આવે છે કે ભાઈ, તમારે ધંધા પાણી કરવા. અત્યારે આપણે જોઈએ છીએ કે ભાજપની તાનાશાહી એટલી છે કે કામ ધંધા છીની લીધા છે, તો ગરીબ માણસને એમ કે તમારે કામ ધંધા ચલાવવા છે તો તમારો મોબાઈલ આપો, તો એ માણસ શું કરે, કેને કમ્પ્લેન કરે? આપણે તો ચાલો કલેક્ટરને આવેદન દે, એ ક્યાં કેવા જઈએ?
એક ગામમાં એવો પણ વીડિયો જોવા મળ્યો હતો જે ઇન્જેક્શન દેવા ગયા હતા અને એની પાસે પણ ઓટીપી લેવામાં.
એને જ આપણે તાનાશાહી કહીએ છીએ ને કે જે જ્યાં પહોંચી નથી શકતા ત્યાં ગરીબ માણસનો એ ઉપયોગ કરે છે. અત્યારે સદસ્ય અભિયાનમાં જો એટલી જ ભાજપ સરકાર સક્ષમ છે તો કેમ એની હારે પબ્લિક જોડાતું નથી? સામેથી શું કામ મોબાઈલ નથી દેતા કે આલ્યો ભાઈ, અમારે ભાજપનું કાર્યકર્તા બનવું છે?